જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા છો. આ જુઓ ભાઈ, બધા આવી ગયા છે દુકાને ને થઈ ગયું છે અમારું એકચ્યુઅલીમાં જમવાનો ટાઈમ, કારણ કે આજે હું થોડોક લેટ ઉઠ્યો હતો. કાલે સવારે આપણે મોડા મોડા આવ્યા હતા અમદાવાદથી, એટલે સુવા ખપે આપણે થોડીક વાર. હા, આ તમને દેખાડી નહોતું મેં, તમને યાદ હે ને દુકાન બતાવી ત્યારે? આ તમને દેખાડી દઉં. અહીંયા બધો આટલો ઇલાકો પડ્યો અમારી પાસે ઘણો બધો, એટલે સામાન બધો પડ્યો અહીંયા. વરસાદ આવે તો લોચા થઈ ગયા. હવે અમારે જમવાનું આવી ગયું મસ્ત મજાનું, ફટાફટ અમે જમી લઈ. તું બચ્ચો એ તો દીધા દીધી રાય તો છડી કે કડી?
કઢી.
છડી ભાત છ સીલી બે સેટ.
100%.
પીઓ ભાઈ, ચાય પીઓ.
Thank you, આભાર.
રૂપિયા તમારે દેવાના હે, thank you ના બોલો. આ અત્યારે ભાઈ આના છોરાને ફોટા પડાવવા નતા તો અમે કોસ્ટ્યુમ ને લઈ આવ્યા. ડીકીમાં પડે, રામ લખન બનાવશે હવે.
બીજું પહેરીને બતાવશે.
નન કે હું તો નનકો હતો તે મેં જામ પહેર્યા, હવે બધું આ મૂકી દીધું. પેલા બહુ કર્યું આવું, સમજ્યા? હવે તમારો વારો હોય આ બધો કરાવવાનો. ધનુષ ને તીર ને બધું પડ્યું હોય ડીકીમાં, હમણાં તમને દેખાડ.
લગન વારે ને, લગન વારે ને.
ઘણી વાર નથી, થોડી.
પછી ખબર પડશે કેમ કેવો દોડાવે છે.
ઈ તો દોડશું કા?
દોડવો જ પડે.
દોડશું ભાઈ. આ ભાઈ ભુજનો મેઇન રોડ હે અને તમે હાલત જુઓ. મેઇન જ્યાં નવું બસ સ્ટેન્ડ બન્યું તમને દેખાડો. આ ભુજનું નવું બસ સ્ટેન્ડ હે. ગટર હે, વાત તો સાચી છે ભાઈ. આ મેઇન રોડ હે અને તમે એની હાલત જુઓ. હવે આમાં શું કરવું બોલો ભાઈ?
ભાઈ, હાલ્યા કરો ખાડા.
આપણે તો કાંઈ નથી, હાલે જાય અહીંયા આપણે આમ બધું હાલી રહ્યા ને આજે હાલશું રહ્યા. વિરોધ કરવામાં કાંઈ ફાયદો હે નહીં. ગંધા એ રહ્યું ભાઈ. હા, એ ભાઈ રામ લખનના કપડા હે.
સારી રીકામાં જ.
પૂરા કેવી લાગતી? જોરદાર લાગતી ને?
આ શ્રાવણ આવેલો માથે એમે.
હા, આવી ગયો, ચાલુ હે. પહેરો હવે મારે કાલે ફોટા પાડવા કોણ? તું પોતે પાડસ ભાઈ? હેરાન નાને ના કરો.
ये सही है.
નનકી થતી હે.
હા, શું ભાગ લેવાના કે એમાં શું લાગે?
ભાગ લેવાનો, ભાગ લેવાનો.
નવી વસ્તુ ચાલુ કરી હવે.
નવી નવી ચાલુ કરી.
કાકા એવું બનાવે ને કોણ કોણ રાક્ષસ.
ઓપનિંગ ના દીએ શ્રીરામનું કોસ્ટ્યુમ પહેરવાનું વિજયભાઈ.
હા. ધનુષ દે ભાઈ. આમ મજા આવે ને? હે?
આ જુનાગઢ લઈ જતા.
હાલે હાલે આઈ.
જુનાગઢ જુનાગઢ જુનાગઢ.
રાખો રાખો ભાઈ ને ગોરું ગારું દે મોએ. ગાઈસ, આ મારી દુકાનની સામે આજે બે ત્રણ જણા આવી ગયા છે પૈસા માગવા, પણ આજે કાંઈ હે નહીં મારી પાસે. તો ભાઈઓ મને માફ કરી દેજો. આજે હાલે જાઓ, કાલ આવજો. જાઓ, ભાગો અહીંયાથી, ભાગો અહીંયાથી. હજી નથી જતા.
આવે કબૂતર.
તું જ છે ભાઈ? હે?
પોતે આ.
ઓ પેન્ટ યો ખાલી એનું કલર યો યાદુ કરતો કણવા ડોક્ટર સ્ટ્રેન્જ વાળો.
નીલો પોપટ લાગતો.
ડોક્ટર સ્ટ્રેન્જ વાળો યાદ કરતો કણવા. હું આવ્યો તો ભાઈ મેચ રમવા માટે અને અહીંયા થઈ ગયો વરસાદ ચાલુ અને વાદળો જો ચડ્યો હતો ખાલી બંધ થાય એમ લાગતું નથી મને.
આવસ આવસ સે ચાલ આ ઠંડી મેચ हुए કોઈ દી.
તો એ તો કહું હવે.
વરસાદ વરસાદ છે મેચ हुए અને 4 દી વરસાદ આવશે.
કેને કીધું?
હું કહું.
તું તો કે મમ્મી.
હા હા, જોઈ.
ઓવા ચાય પી લીધી મસ્ત મજાના. રાજુભાઈ આવ્યા હતા, રાજુભાઈ ચા પીને નીકળી ગયા છે. બેગ મારો અંદર રહી ગયો. ઓ એકદમ ફૂલ જામી ગયો ભાઈ. હું જ્યારે ઘરે આવું ને તો ફૂલ વરસાદ પડે. ગઈ વખતે આવ્યો હતો ને ત્યારે પણ હે કેટલો ભાઈ આજ તો ફૂલ આ ગઈ હતી ની પાછી.
આજે ફૂલ આખરી છે.
મેં તમારી કેન્સલ થઈ ગઈ. મેચ રમવા આવ્યો હતો.
પાછો ભાઈ ભેળો છે યાર.
ભાઈ હોન્ડા લઈને આવવાનો હતો હજી, પણ હોન્ડા પછી મોજ પડ્યો રહેત ને. હવે ખબર નહીં પાછળ નીકળનારો આવી ગયો. નામ લઈ આવર શેતાન આજે હવે તો પલરું ગયો છે. એટલે તું ભગાઈ ક્યાંક.
આવે આવે.
હા, મોબાઈલ આમાં હે? પૈસા બે અંદર ન લવ્યો, અંદર ન લવ્યો. આગળ વાળામાં જશે આમાં. હા, આ પાકીટે પલરી ગયું. નીકળ્યો કેમાં રાખે? ક્યાં ગયો? ક્યાં જાય? ના આવે.
પલળે નહીં ઓલો
ના ના.
આ હેકીને જ કયો.
તો વાંધો નહીં. બીજો બધો બોલું કોઈ.
તો પાછી કે માથે આવવા લાગી ગયો.
હા, થોડોક લઉં નાખ.
હું એ ક્યાં દેતો લીલા.
ચાલુ ન કરજો અત્યારે.
ફૂલ ચાલુ પડ્યો ભાઈ. હે, માંદો ભેંસ હો, ટાઢ વાસે.
જેથી ગાડી લઈ ને તેથી જ વરસાદ ના આવે, નકર આખો દી આજ સવારથી વાદળો પૂરો હતો.
એની તો ડ્રેસનું નહોતો પણ.
હે?
રેઇનકોટ.
પ્લાસ્ટિક વાળા.
આ કલર તો આમ ચાલુ છે.
કેમાં?
મેં વિડીયો ઉતાર્યો.
હા.
હતા પરથી ઓઈ બાજુ કી વરસાદ નહીં ને આ બાજુ ફૂલ ધોધમાર વરે.
હા, હું આવતો જ ઓ બાજુ ફૂલ હતો, આ બાજુ કાંઈ નતો પેલા.
આ ટાઈમ છે ને, આ બાજુ ફૂલ વરે, આ બાજુ કી નહીં.
હે?
વિડીયો ઉતાર્યો.
આ તો ફૂલ પડે ભાઈ.
હા, એક બાજુ કી નહીં.
ભજીયા ભજીયા હોત તો મજા આવી જાય.
તમને ક્યાં ગઈ?
હે, રૂમમાં આવે છે.
અને તું જાગ આમાં અત્યારે તારી માથે જાગ.
કઈ ભંગાઈ પડશે, લપસી નહીં પડે, બે ત્રણ વાર તો ભંગાણી.
વાહ ફેરો છે, વાહ આવશે ફેરો.
વરસાદ તો ભાઈ બંધ થવાનું નામ લેતો નથી. ને મેં હમણાં એક રીલ જોઈ કે વરસાદ આવે, સવારે ભાઈ ઉઠ્યા હે ને ફૂલ વરસાદ પડે તો સ્કૂલ જવાનું થાય કેન્સલ. અને પછી ભાઈ મસ્ત એકદમ રૂમમાં અંધારું કરી અને ડોરેમોનના છોટા ભીમ ચાલુ થાય. બચપનમાં આ દિવસો ભાઈ મને આમ પર્સનલ ફીલ થઈ ગયું. મારી હું આમ જ થતું, વરસાદ આવતો ને ત્યારે જાતો નહીં, પછી મસ્ત ટીવી ચાલુ કરી, બધા પડદા બંધ કરી, સાવ અંધારું કરી, મસ્ત ડોરેમોન ચાલુ કરતો. Doraemon, Chhota Bheem, Oggy and Cockroaches, Roll Number 21, બહુ મજા આવતી ભાઈ. એ દિવસો પાછા ના આવે. ક્યાંક બારે ફરતા આવી, મમ્મી એને ચા લઈ આવી મસ્ત મજાની. આવી ગયો તો હું ભાઈ ઘરે પલરીને કપડાં બપડા ચેન્જ કરી લીધા, થોડીક વાર મૂવી ગયો તો મમ્મી લઈ આવી ગઈ છે. પહેલાં તો આ મને ખવડાવી દીધું એટલે ભૂખ ના લાગે. શીરો હે કંઈક, શીરો થોડો ખાઈ લીધો. હવે મમ્મી લઈ આવી જમવાનું. શું હે? દહીં, રોટલી, લડ્ડુ, મગ કા શાક. ભજીયા ભજી બનાવ્યો હતો વરસાદમાં. હવે ગાણો કઈ કઈ મમ્મી ના બનાવવાનું.
ખાતા નથી, જેતે ખાવું લેતા આવો, જેતે ખાવું લે ને બસ ખાતા નથી રોટલી હો.
અચ્છા, એસા હે?
હા, એસા હે.
ऐसा है बेटा।
ફટાફટ જમી લઈએ ભાઈ. હા, એ વાત સહી ભાઈ, નીચે ઢોળાય નહીં ને એટલે ચમચી ચલેગા હાલ ને. ઉઠી ગયા હતા ભાઈ સવાર સવારમાં અને આજે ફ્રેશ થઈ પેકિંગ કરી ને આજે નીકળી જઈશું મુંબઈ, કારણ કે શોપિંગ બોપિંગ કરવાની છે. તો બસ ફટાફટ તૈયાર થઈ જાઉં, પહોંચું દુકાને. બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો બ્લોગ જોઈને મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને જેને સબસ્ક્રાઈબ ન કરો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.